ત્યારે જે સર્વેશ્વર ગોધામ આપ નિર્માણ કરી રહ્યા છો, કઈ રીતના ગાયોની સેવા કરવામાં આવી રહી છે અને ત્યાંનો મુખ્ય હેતુ શું છે સર્વેશ્વર ગોધામનો?
સર્વેશ્વર ગૌધામની સ્થાપના આજથી 11 વર્ષ પહેલાં થઈ છે. આમ તો આશ્રમ હતો, નીલકંઠ મહાદેવના સાનિધ્યની અંદર સેવા કરતા હતા, પરંતુ વિચાર એવો આવ્યો કે ગાયો હેરાન થાય છે, દુઃખી થાય છે, ગાયો માટે કંઈક કરવું જોઈએ. ગાયો, હું પહેલેથી ગાય સાથે જોડાયેલો વ્યક્તિ છું, મને પહેલેથી લગાવ અને ઘણી વખત હું પૂર્વાશ્રમ મમ્મીને પૂછતો, બાને, કે મને આટલો ગાયો પ્રત્યે લગાવ કેમ છે? તો બા કાયમ કહેતા કે તમારો જન્મ ગોપાષ્ટમીના દિવસે થયેલો, કારતક સુદ અષ્ટમી, કે જે દિવસે ભગવાને પ્રથમ વખત ગૌચારણ કર્યું. એટલે ગોપાષ્ટમીના જે દિવસે ભગવાન પહેલી વખત ગાયો ચારે તે દિવસે જન્મ થયો, એટલે સહજ લગાવ છે, એટલે ગાયો સાથે પહેલે જોડાયેલા. બીજું, સનાતન ધર્મનો આધાર છે ગાય. ગાય વગર સનાતન ધર્મ ટકે એમ નથી. અને ગાયો હેરાન થતી જોઈ અને પછી ગાયોની સેવા, દૂધવાળી ગાયોની, બીમાર ગાયો જે છે, હેરાન થતી ગાયો છે, એની સેવાનો સંકલ્પ કર્યો, શરૂઆત કરી. શરૂઆતની અંદર એક ગાયથી અમે શરૂઆત કરેલી ને આજે સર્વેશ્વર ગૌધામમાં લગભગ 2200 કરતાં વધારે અંધ, અપંગ, નિરાધાર ગાયો, વયોવૃદ્ધ બળદો છે. એક ગાય આવી બીમાર, સેવા કરી, બીજી ગાય આવી, ત્રીજી ગાય આવી, પછી વિચાર થયો કે આવી તો હજારો ગાયો દુઃખી થઈ રહી છે. આજે સમાજની અંદર લોકો સ્વાર્થી છે, તરછોડી દે છે દૂધ દોઈને, કેટલાય બળદો હેરાન થાય છે, ખેડૂતો ખેતી કરી અને પછી પોતાનો મતલબ પૂરો થતાં છોડી મૂકવા માંડ્યા છે. તો આવા ગાયો અને બળદોની સેવા ચાલુ કરીને એની અંદર અત્યારે સર્વેશ્વર ગૌધામની અંદર ગુજરાતમાં હાઈએસ્ટ, ગુજરાતમાં સૌથી વધારે અંધ ગાય અત્યારે સર્વેશ્વર ગૌધામની અંદર છે. 70 જેટલી અંધ ગાયો છે, 200થી વધારે અપંગ ગાયો છે, 1600 જેટલા બળદો છે, બીજા મા વગરના બચ્ચાને, બીજું બીમારને કંઈ લગભગ 2200ની અત્યારે સેવા થાય છે.